નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપણું સ્વાગત છે. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે માતાજી કલેશહરના પ્રાણ પ્રતિષ્ઠાના શુભ દિવસે રાત્રે જાગરણ તેમજ યજ્ઞનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજે શ્રાવણ સુદ ચૌદસના શુભ દિવસે થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે માતાજી કલેશહર માતાજીના દર વર્ષે રાત્રિ જાગરણ કરવામાં આવે છે. વર્ષોથી કલેશહર માતાજી લુવાણા કળશ ગામમાં બિરાજમાન છે, ત્યારે સર્વે ગ્રામજનો તેમજ માતાજીના પૂજારી નરસિંહ એચ દવે મહારાજ હનુમાનજીના ઉપાસક છે, સાથે સાથે ગોભક્ત છે અને માતાજીના પૂજારી છે, તો એમના સાનિધ્યમાં સર્વે ગ્રામજનો સાથે શ્રાવણ સુદ ચૌદસના સુપ્રસંગે રાત્રે જાગરણ ભવ્ય લોક દાયરો યોજવામાં આવ્યો હતો. કલાકાર શ્રી બાળ કલાકાર નરેશ ચૌધરીએ કવિતા રાવણા તેમજ રાજેશ્વર ડીજે સાઉન્ડ થરા નોનજીભાઈ અને બજરંગ ગ્રુપ ગેરા અને માધવ સ્ટુડિયો લુવાણા પ્રવીણભાઈ ભુરિયા અન્ય કલાકારો સાથે ભવ્યની જાગરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગામ લોકો આ કાર્યક્રમમાં નાચગાન કરી માતાજીની ભક્તિ કરી. પૂનમની સવારમાં માતાજીનો યજ્ઞ અને માતાજીને વાધા પહેરાવી આશીર્વાદ લીધા. સર્વે ભક્તો પોતાની શક્તિ પ્રમાણે માતાજીના આ રૂડા કાર્યક્રમ ફાળો આપી ધન્યતા અનુભવી હતી. સર્વે ગ્રામજનો હજારોની સંખ્યામાં લોકો ભેગા મળીને આ આ અવસરને ઉજવે છે. મહાકલેશહર સુખી રાખે અને સર્વેના કલેશ દૂર કરે એવી મહારાજ અને પૂજારી નરસિંહ એચ દવે માતાજીને પ્રાર્થના કરી માતાજી સોને કલ્યાણ કરે. અને તમામ ગ્રામજનોએ જે પ્રકારે ગાયો અને અંદર રોગ આવ્યો છે તેને તે માટે માતાજીને પ્રાર્થના કરી હતી. ગામની અંદર અને ગાયોની અંદર સુખ શાંતિ બની રહે એવી જગદંબાને પ્રાર્થના કરી હતી અને આ કાર્યક્રમ સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો હતો અને સમસ્ત લુવાણા કરસ ગ્રામજનોના ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં આવીને આ પ્રસંગમાં હાજરી આપી હતી અને તમામ ગ્રામજનોએ માતાજીના ગુણગાન અને ભજન કીર્તન કર્યા હતા. આ ભવ્ય કાર્યક્રમ સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ હતો અને દરેક સમાજના આગેવાનોએ ભાઈઓ તથા બહેનો આ કાર્યક્રમમાં આવીને માતાજીના ગુણગાન ગાયા હતા અને સવારમાં તમામ ગ્રામજનો દ્વારા યથાશક્તિ પ્રસાદ કરી અને રાજરાજેશ્વર કલેશહર માતાજીના પૂજારી માતાજીની પૂજા અર્ચના પાઠ કરીને લોકોને આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ.